આજે આપણે મા ખોડિયારમાંના દર્શન કરીશું. આજે આપણે આવી ગયા છીએ વીરપુર અને જેતપુરની વચ્ચે આવેલા કાગવડ ગામે, જ્યાં મા ખોડિયારમાં બિરાજમાન છે. તો આજે આપણે એના દર્શન કરીશું. તો તમને મારી ચેનલ સારી લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હવે આપણે માતાજીના મંદિરના દર્શન કરીશું. તમે જે જોઈ રહ્યા છો તે માતાજીના મંદિરનો બહારનો વ્યૂ છે. આપણે અંદર મંદિરમાં પ્રવેશશું અને મંદિરની સુંદરતા જોશું. તો મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. હવે આપણે માતાજીના મંદિરની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. બહારનો વ્યૂ કંઈક આવો છે, તમે જે જોઈ રહ્યા છો, અને જે સામે દેખાય છે તે માતાજીનું મંદિર છે. આપણે ધીમે ધીમે આગળ વધતા જશું અને બધું સાથે જોતા જશું. જે અહીંયા કાગવડમાં બનાવેલું આવેલું છે માતાજીનું મંદિર, મા ખોડિયારમાં છે કાગવડની અંદર. અહીંયા તમે જાતા પહેલાં તમારે થોડુંક ચેકિંગ કરવાનું રહેશે, જેથી કરીને અંદર પાન, માવા, સિગારેટ આ કોઈ વસ્તુ લઈ જવાની મનાઈ છે. તો તમે અહીંયા આવો તો પાન, માવા કે સિગારેટ કોઈ પણ વસ્તુ અંદર લઈ જવા નથી. આપણે ધીમે ધીમે માતાજીના દર્શન પણ કરીશું. તમે મંદિરની સ્વચ્છતા જોઈ રહ્યા છો, તે સુંદરતા છે. આપણે ધીમે ધીમે આગળ વધી રહ્યા છીએ. આ મંદિર બનતા ઘણો સમય લાગ્યો હતો અને ઘણા સમયથી આ બનતું હતું. હવે બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો આપણને લાગ્યું કે એક વિડીયો આ મંદિરનો પણ બનાવી લઈએ. તો મા ખોડિયાર માના દર્શન કરીશું આપણે. અહીંયા મંદિર પણ સરસ છે. ચારેય બાજુ ઝાડવાઓ વાવેલા છે. વન વિભાગ જેવું પણ લાગે છે. સારા સારા તમારે ફોટા પડાવવા હોય તો અહીંયા ઘણા સુંદર ફોટા પણ આવે છે. અને અહીંયા માતાજીના મંદિર છે અને મા ખોડિયાર માના પણ દર્શન થઈ જાય છે. તો આપણે હવે ધીમે ધીમે આગળ માતાજીના મંદિર તરફ જઈ રહ્યા છીએ. અહીંયા માણસોને ચાલવા માટે તડકો ન લાગે તે માટે આ એક સારું એવું બનાવવામાં આવેલું છે, જેની નીચે આપણે ચાલીએ તો આપણને તડકો ન લાગે. એ પણ એક છે. હવે આપણે પગથિયા ચડી અને માતાજીના મંદિર તરફ જશું. ફરી એકવાર કહી દઉં છું, તમને મારી ચેનલ સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. હવે હું તમને મા ખોડિયારમાંના દર્શન કરાવીશ. આ મંદિર કાગવડ ખાતે આવેલું છે, કાગવડ ગામે. તો જ્યારે પણ આપની પાસે ટાઈમ મળે તો એક વખત માતાજીના દર્શન જરૂર કરજો. જય ખોડિયારમાં. હવે આપણે માં ખોડિયારમાંના દર્શન કરીશું. તમે જે જોઈ રહ્યા છો તે આપણે મંદિર પાસે પહોંચવા આવ્યા છીએ અને મંદિર ઉપરથી કંઈક માતાજીના મંદિરનો આ એક સુંદર નજારો તમે જે જોઈ રહ્યા છો તે જોવા મળે છે. હવે આજે કોતરકામને નકશીથી મંદિર જે બનાવવામાં આવેલું છે તેમના પિલોર પણ એક અદ્ભુત કલાથી બનાવવામાં આવેલા છે, એ પણ આપણે જોશું અને માં ખોડિયારમાંના દર્શન કરીશું. તો બધા પણ કમેન્ટ બોક્સમાં જરૂર લખજો જય ખોડિયારમાં. આપણે આવો વિડીયો લઈ અને પાછા જરૂર પધારશું. નવા નવા અને નવા નવા ધામના વિડીયો હું આપને બતાવીશ, તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તમે જે જોઈ રહ્યા છો તે ખોડિયાર માતાજી છે. માં ખોડિયારમાંના દર્શન થઈ રહ્યા છે. જય માં ખોડિયાર.